અરે બાપરે, આટલો બધો રસો! આ વળી નવું કયું અથાણું છે?
ગળ્યું અથાણું, એના માટેની ટીપ: જ્યારે પણ તમે આ અથાણું બનાવો તો રાજાપુરી અથવા વનરાજ કેરી લેવાની. જ્યારે કેરી નહોતી મળતી ત્યારે દેશીમાં પણ બધા બનાવતા હતા. વનરાજ અને રાજાપુરી લેશો તો તમારે ગોળ પણ ઓછો વપરાશે. જ્યારે પણ તમે છાણિયા નાખો તો રાત્રે નાખ્યા હોય મીઠા અને હળદરમાં, એને ઉછાળ ઉછાળ કરવાના, બીજા દિવસે રાખવાના, ઉછાળવાના. ત્રીજા દિવસે ચાળણીમાં નિતારી કોરા થવા દેવાના અને ત્યારબાદ અડધો કલાક તડકે નાખવાના અને પછી જ્યાં પવન આવતો હોય ત્યાં અંદર લઈ લેવાના, જેથી છાણિયા કોઈ દિવસ ચંબડ નહીં થાય. પંખા નીચે ક્યારેય સુકવવાના નહીં. ખાટા અથાણામાં મેથીના કુરિયા વધારે હોય છે, રાઈના ઓછા હોય છે. પણ તમે ગળ્યા અથાણામાં રાઈના કુરિયાનું પ્રમાણ વધારે રાખશો તો તમારા અથાણાનો રસો તમે જોઈ શકો છો કેટલો બધો સરસ થશે. ધાણા અને મેથીના કુરિયા અથાણાને ડ્રાય કરશે અને રસો નહીં થાય, એટલે મેથી ધાણાના કુરિયા કરતાં રાઈના કુરિયા વધારે નાખવાના. એ ગળ્યું અથાણું લગભગ સરસિયામાં થાય છે. સરસિયાને બરોબર ગરમ કરવાનું, 1 મિનિટ રાહ જોઈને જે મસાલો બનાવ્યો હોય રાઈના કુરિયાને એમાં નાખી અને એને બરોબર ઠંડુ થવા દેવાનું અને રસો બહુ સરસ થશે.